શ્રી કૃષ્ણ માટે શાસ્ત્રોમાં કહેવાયું છે કે તેમને સૌથી વધુ જો કોઈ પ્રત્યે પ્રેમ હોય તો તે છે રાધારાણી. જેથી કૃષ્ણને પામવા માટે રાધાનું સ્મરણ એ શ્રેષ્ઠ ગણવામાં આવે છે. રાધાના નામ માત્રથી જ શ્રી કૃષ્ણનું હૃદય પ્રફુલ્લિત થઈ જાય છે. જેથી જ રાધાનું નામ જો આપ પણ લેશો તો આપના જીવનમાં થશે પ્રેમની વૃદ્ધિ. તો ચાલો આજના કાર્યક્રમમાં જાણીએ કૃષ્ણની રાણી એવી રાધા રાણીને રીઝવવાના શાસ્ત્રીય ઉપાય.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તस्य તથૈવૈતિ દુરંગમં જ્યોતિખાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે ઉપાય જે છે એ છે રાધા રાણીનો. આજના ઉપાયની અંદર રાધા રાણીના અઠ્યાવીસ નામ હું તમને જણાવીશ. અને એવું કહેવાય છે કે આ અઠ્યાવીસ નામ જે કોઈ ભક્ત ભગવાનની સામે બેસીને, જો આ નામ મંદિરની સામે બેસીને અઠ્યાવીસ નામ નિત્ય બોલે છે તો એના જીવનના ચાહે ગમે તેવા પ્રશ્નો હોય, ગમે એવી મુસીબતો હોય, એ મુસીબતોમાંથી મુક્તિ મળે છે. બીજા નંબરની વાત કે ઘણા લોકોના જીવનમાં મોટો પ્રશ્ન શું થાય લગ્ન બાદ, કે પતિ પત્ની વચ્ચે પ્રેમ ઓછો થઈ જાય છે, બે જણા વચ્ચે ઝઘડો થવાનું ચાલુ થાય છે. જે લગ્ન પહેલા જે પ્રેમ હતો એ ધીરે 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 પ્રેમ ઓછો થવા લાગે છે. અને આ વસ્તુ એકબીજાથી જો પ્રેમ ઓછો થાય, એકબીજા પ્રત્યે આકર્ષણ લાગણી જો ઓછી થવા લાગે, કેમ કે દાંપત્ય જીવન એને કહેવાય કે લગ્ન કર્યા બાદ પતિ પત્નીનો પ્રેમ સદૈવ શ્રેષ્ઠ રહેવો જોઈએ. રાધા કૃષ્ણની વાત કરીએ તો એવું કહેવાય છે કે ભગવાન ઠાકોરજી જે છે, ભગવાન ઠાકોરજીના હૃદયમાં રાધાજી બિરાજમાન છે. ભગવાનના મુખમાંથી એક જ વાક્ય નીકળે, રાધા. ઘણી વખત આપણે જ્યારે કથા પૂર્ણ થાય ને ત્યારે બે હાથ ઊંચા કરીને જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, રાધાજીનું નામ લેવાથી, ખાલી રાધાજીને યાદ કરવાથી, ચાહે ગમે તે ભાગવત કથા કરી હોય તો એ કથાનું પૂર્ણ શ્રેય, એનું ફલ આપણને પ્રાપ્ત થાય છે રાધાજીને યાદ કરવાથી.
રાધાજીના ચમત્કારી નામ, જેમ કે ખાલી એક આપણે બોલીએ રાધિકાએ નમઃ અથવા રાધાએ નમઃ, ખાલી એક જ નામ આપણને યાદ હોય છે, પરંતુ રાધાજીના એક નહીં અઠ્યાવીસ નામ છે. અને જો જે વ્યક્તિ આ અઠ્યાવીસ નામ જો પોતાના ઘરમાં બોલે છે તો એનાથી પહેલું તો કે રાધાજીની કૃપાથી એના દાંપત્ય જીવનમાં જે પ્રેમ છે એ પ્રેમ મધુર બને છે. ચાહે પતિ પત્નીનો પ્રેમ હોય, પિતા પુત્રનો પ્રેમ હોય, કે કોઈ પણ વ્યક્તિ સાથેનો તમારો જે પ્રેમ હોય છે, પ્રેમ સુંદર બને છે અને જીવનને સુંદર બનાવે છે. રાધા નામ જ સુંદર છે. તો આ અઠ્યાવીસ નામ લેવાથી જીવનમાં મધુરતા, સુંદરતા, પ્રેમની પ્રાપ્તિ થાય છે. પણ એની સાથે સાથે એવું કહેવાય છે કે જીવનના ઘણા બધા અને કોઈ પણ એવા કાર્ય જે તમારા સિદ્ધ ન થતા હોય, પણ એવું કહેવાય છે, ભગવાન સ્વયં કહે છે કે જો આ રાધારાણીના નામ લેવાથી અથવા રાધારાણીને પ્રસન્ન કરવાથી પ્રભુ કહે છે કે એના જીવનના બધા જ કષ્ટોને પણ હું હરી લઉં છું. ભગવાન ઠાકોરજી સ્વયં કહે છે. તો તમારા જીવનમાં જે કંઈ સમસ્યાઓ હોય પણ એ સમસ્યામાંથી મુક્તિ માટે તમારે ખાલી નિત્ય સવારે ભગવાનના મંદિરમાં દીવો કરી અને રાધા રાણીને યાદ કરી, ભગવાન ઠાકોરજીને તિલક કરી અને આ અઠ્યાવીસ નામ તમારે રોજ બોલવાના છે. અને એ અઠ્યાવીસ નામ તમે લખી લેજો, કેમ કે અઠ્યાવીસ નામ છે એટલે તમારે લખવામાં કોઈ નામ રહી ના જાય એ બાબતનું પહેલાં ધ્યાન આપવું પડશે. હું શાંતિથી જ બોલીશ જોકે, પણ એ તમે લખતા રહેજો. અને વધારે એવું લાગે તો મોબાઈલમાં વીડિયો ઉતારી લેવાનો કે એ નામ કદાચ જતું રહે તો તમારી જોડે પણ એ સેવ રહે. તો દર્શક મિત્રો, રાધા રાણીના અઠ્યાવીસ નામ આ પ્રમાણે છે. પહેલું નામ છે રાધા. તો આપણે બોલવાનું છે ઓમ રાધાયૈ નમઃ, ઓમ રાધાયૈ નમઃ, આ રીતે બોલવાનું પહેલું નામ. બીજું જે છે રાસેશ્વરી, એટલે કે આપણે બોલવાનું છે ઓમ રાસેશ્વર્યૈ નમઃ, ઓમ રાસેશ્વર્યૈ નમઃ બીજું નામ. ત્રીજું રાધા રાણીનું નામ છે ઓમ રમ્યાયૈ નમઃ. ચોથું નામ છે ઓમ કૃષ્ણ મંત્રાધિદેવતાયૈ નમઃ. પાંચમું નામ છે ઓમ સર્વાધ્યાયૈ નમઃ. છઠ્ઠું નામ ઓમ સર્વવંધ્યાયૈ નમઃ.
રાધારાણીનું સાતમું નામ છે ઓમ વૃંદાવન વિહાર્યન વિહારિણ્યૈ નમઃ. ઓમ વૃંદાવન વિહારિણ્યૈ નમઃ. આઠમું નામ રાધારાણીનું છે ઓમ વૃંદા રાધાય ઓમ વૃંદારાધ્યાય નમઃ. ઓમ વૃંદારાધ્યાય નમઃ. નવમું નામ છે ઓમ રમ્યાય નમઃ. દસમું નામ રાધારાણીનું ઓમ અશેષ ગોપી મંડલ પૂજિતાય નમઃ. ઓમ અશેષ ગોપી મંડલ પૂજિતાય નમઃ. થોડું મોટું નામ છે. અગિયારમું નામ છે રાધારાણીનું ઓમ સત્યાય નમઃ. બારમું નામ ઓમ સત્યપરાય નમઃ. તેરમું નામ ઓમ સત્યભામાય નમઃ. ચૌદમું નામ છે ઓમ શ્રી કૃષ્ણ વલ્લભાય નમઃ. રાધારાણીનું પંદરમું નામ ઓમ વૃષથાનુ સુતાય નમઃ. ઓમ વૃષથાનુસુતાય નમઃ. સોળમું નામ ઓમ ગોપ્યై નમઃ. સત્તરમું ઓમ મૂલ પ્રકૃત્યై નમઃ. અઢારમું નામ ઓમ ઈશ્વર્યై નમઃ. આગળ ઓગણીસમું નામ ઓમ ગાંધર્વાય નમઃ. રાધારાણીનું વીસમું નામ છે હવે ઓમ રાધિકાય નમઃ. એકવીસમું નામ ઓમ આરમ્યાય નમઃ. બાવીસમું નામ ઓમ રૂકમિણ્યૈ નમઃ. ત્રેવીસમું નામ રાધારાણીનું ઓમ પરમેશ્વર્યૈ નમઃ. રાધારાણીનું ચોવીસમું નામ ઓમ પરાત્પર તરાયૈ નમઃ. પચીસમું નામ ઓમ પૂર્ણાયૈ નમઃ. રાધારાણીનું છવ્વીસમું નામ ઓમ પૂર્ણચંદ્ર વિમના વિમાન નાયૈ નમઃ. સત્યાવીસમું નામ ઓમ ભુક્તિ મુક્તિ પ્રદાયૈ નમઃ. અને છેલ્લું રાધારાણીનું નામ છે ઓમ ભવ્યાધિ વિનાશિન્યૈ નમઃ. ઓમ ભવ્યાધિ વિનાશિન્યૈ નમઃ. આ રાધારાણીના કુલ અઠ્યાવીસ નામ થયા છે. જો તમારા જીવનમાં તમારું કોઈ કાર્ય થતું ન હોય, કાર્ય અટકતા હોય, અથવા જીવનમાં પ્રેમને લઈને પતિ પત્નીમાં દાંપત્ય જીવનમાં ચાહે પ્રેમ ઓછો થતો હોય તો ચોક્કસ આ રાધારાણીના ચમત્કારી અઠ્યાવીસ નામ તમે બોલજો અને તમારા જીવનમાં સદૈવ પ્રેમ રહે, ઘરમાં દાંપત્ય જીવનના પરિવારમાં હંમેશા ખુશી રહે, એ જ અમારો મેન સંકલ્પ હોય છે. અને ભક્તિ દ્વારા લોકોનું કલ્યાણ થાય અને સાચી માહિતી મળે તે માટે જ અમે Bhakti Sandesh કાર્યક્રમની શરૂઆત કરેલી છે. તો દર્શક મિત્રો, ખાસ કરીને આગળ પણ તમને શ્રેષ્ઠ ઉપાયો અમે જણાવીશું. અને જે ઉપાયો ખાસ કરીને હવે જગન્નાથજીનું યાત્રા આવે છે તો જગન રથયાત્રા રથયાત્રા જ્યારે થાય છે ત્યારે જગન્નાથજીની પૂજા પાઠ મંત્ર વગેરે પણ ઘણી બધી ચર્ચા કરવાની છે. તો રોજે રોજ હું આ ટીવીના માધ્યમથી તમને કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.